જૂનાગઢના ગાંધી ચોક નજીક સાબરીન હોટલમાં બબાલ કરનાર પોલીસ કર્મચારી ઝડપાયો. જૂનાગઢમાં ગત 24 તારીખના રાત્રિના સમયે સાબરીન હોટલમાં એક પોલીસ કર્મીએ દારૂ પી અને દારૂ પીવાની ના પાડતા હોટલ સંચાલક સાથે બબાલ કરી હતી. જ્યારે રણજીત વાઘેલા નામના પોલીસ કર્મી જે અમરેલીમાં ફરજ બજાવે છે તે એક બુટલેગરના જાપ્તામાં આવ્યો હતો અને બાદમાં અહીંયા હોટલમાં આવી અને બબાલ મચાવી હતી. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી સામે ફરિયાદ નોંધાતા બી ડિવિઝન પોલીસે આજરોજ રણજીત વાઘેલા નામના પોલીસકર્મીને ઝડપી લીધો છે. રણજીત વાઘેલા નામનો પોલીસકર્મી અમરેલીમાં ફરજ બજાવે છે. બુટલેગરના જાપ્તામાં આ પોલીસકર્મી આવ્યો હતો. દારૂ પી હોટલ સંચાલક સાથે બબાલ કરી હતી. હોટલમાં દારૂ પીવાની ના પાડતા સમગ્ર મામલો બીચક્યો હતો અને હોટલ સંચાલકને ભૂંડી ગાળો ભાંડી હતી અને બાદમાં જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને હાલ બી ડિવિઝન પોલીસે રણજીત વાઘેલા નામના અમરેલીના પોલીસકર્મીને ઝડપીને.